પટેલીયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ઈ ભાજપના બીને દરરોજ ઉઠીને બેન 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને.
નમસ્કાર, હું છું બાલકૃષ્ણ અને Oneindia Gujarati માં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનો પ્રચાર ચરમ પર છે. તમામ નેતાઓ જે ફિલ્ડમાં ઉતરી ચૂક્યા છે, ત્યારે એક તરફ મતદારોને રીઝવવા માટે અવનવા ગતકડાઓ કરી રહ્યા છે, તો બીજી તરફ જે નેતાઓનો વાણી વિલાસ, બેફામ વાણી વિલાસ એ પણ ચાલુ છે. હાલમાં જ જે પુરુષોત્તમ રૂપાલાએ જે એમનું નિવેદન, રોટી બેટીનું નિવેદન આપી અને જે છત્રીઓને છંછેડા છે, ત્યારે હવે આ જે વિવાદમાં બળતામાં ઘી હોમવાનું કામ પરેશ ધાનાણીએ કર્યું છે. પરેશ ધાનાણી એક સભામાં ગોવાળીઓ બનીને પહોંચ્યા, પરંતુ અહીંયા તેમને કંઈક એવું કહી દીધું કે હવે બીજેપીના અધ્યક્ષ CR પાટીલે તેમની પાસે માફી માંગવાની માંગ કરી દીધી છે. જુઓ આ વિડીયોમાં શું કહી રહ્યા છે પરેશ ધાનાણી.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા. પટેલીયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ઈ ભાજપના બીને દરરોજ ઉઠીને બેન 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન ગયા. હું તેદી કહેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.